બોલીએ દશા માત કી જય. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે દશામાની વાર્તા સાંભળવાના છીએ. મા દશામાના વ્રતના 10 દિવસ દરમિયાન નિત્ય આ વાર્તા સાંભળવાની હોય છે. તો જે કોઈએ વ્રત કર્યું હોય અથવા તો કોઈ કારણોસર ન કર્યું હોય અને માત્ર આ વાર્તા સાંભળે છે, તો પણ તે આ કથા વાર્તા સાંભળીને દશામાના આશીર્વાદ મેળવી શકે છે. તો આવો આપણે સાંભળીએ દશામાની વાર્તા. એક ગામમાં નદીના કિનારે રાજાનો મહેલ આવેલો હતો. રાણી રોજ ઝરૂખામાં બેસે ને કુદરતી સૌંદર્ય જુએ. એક દિવસે નદીમાં નાહવા માટે ઘણી સ્ત્રીઓ આવી. આ બધી સ્ત્રીઓ શા માટે આવી છે તે જાણવા રાણીએ દાસીને પૂછ્યું. તો દાસી બોલી કે રાણીબા, આજે અષાઢ વદ અમાસનો દિવસ છે. આજે દિવાસાનો તહેવાર છે. આ સ્ત્રીઓ દશામાનું વ્રત કરે છે, તેથી નાહવા આવી છે. દાસીની વાત સાંભળીને રાણી તો દોડીને નદીના કિનારે એક સ્ત્રી પાસે ગઈ અને બોલી કે બહેન, મારે પણ દશામાનું વ્રત કરવું છે. ભલી સ્ત્રી બોલી કે સારી વાત છે. આ વ્રત કરવાથી સુખ સંપત્તિ સાંભળે અને કષ્ટ હોય તો દૂર થાય છે. અષાઢ વદ અમાસ એટલે કે દિવાસાના દિવસે સવારે નાહી ધોઈને દશામાની કથા સાંભળવી, પવિત્ર જગ્યામાં દશામાનું નામ લઈ કળશ થાપવો, પછી 10 શેરનો દોરો લઈ 10 ગાંઠો વાળવાની અને તેને કંકુ લગાડી હાથે અથવા કળશે બાંધી દેવાનો. કળશનું પૂજન કરી દશામાની ભક્તિ કરવાની અને વ્રત કરનારે 10 દિવસ સુધી નકોરડા ઉપવાસ કરવા પડે. એકટાણું કરે તો પણ ચાલે છે. 5 વર્ષ સુધી આ વ્રત કરનારને શ્રદ્ધા મુજબ ફળ મળે છે અને વ્રતનો મહિમા એટલો બધો છે કે કહેતા પાર ના આવે. આટલું સાંભળીને રાણી તો મહેલે ગઈ અને રાજાને વાત કરી. રાજા બોલ્યો કે વ્રત કરવાથી શો ફાયદો? રાણી કહે કે મન પવિત્ર થાય, તન નિરોગી રહે, દુખિયાને ધન મળે અને વાંઝિયાને પુત્ર મળે. આ સાંભળીને રાજા બોલ્યા, આપણી પાસે તો વિપુલ ધન છે, એમાં તને શું ઉણપ દેખાયું કે વ્રત કરવા તૈયાર થઈ છે? રાજાના અભિમાની વચનથી રાણીને ખૂબ જ દુઃખ થયું. તેણે તો રાજા સાથે રીસામણા લીધા અને આખો દિવસ ભૂખ્યા પેટે દશામાની ભક્તિ કર્યા કરી. રાજાએ દશામાની અવગણના કરી, તેથી દશામાના કોપથી રાજાનું રાજ્ય ખેદાન મેદાન થઈ ગયું અને બાકી રહ્યું તે દુશ્મન રાજા રાજ્ય પર ચઢી આવ્યો. એટલે રાજા રાણી બંને કુંવરોને લઈ પહેરે લુગડે ચાલી નીકળ્યા. થોડુંક ચાલ્યા બાદ રાજબાગ આવ્યો. તેમાં બધા વિશ્રામ ખાવા બેઠા અને અચાનક તે બાગના લીલા ઝાડો ભળભળ સળગવા લાગ્યા. રાણી સમજી ગઈ કે આ માઠી દશાનું પરિણામ છે અને રાજાને પણ એવું જ લાગ્યું. અને પછી તેઓ ત્યાંથી આગળ વધ્યા. આગળ વધતા વધતા રસ્તામાં રાણીની સહેલીનું ગામ આવે છે અને ત્યાં રાણીએ સહેલી પાસે ખાવાનું માગ્યું. તો સહેલી છણકો કરીને બોલી કે જાજા, હવે છેક અહીં સુધી રોટલાની ભીખ માંગવા આવતા લાજ નથી આવતી? રાજા રાણી ભગવાનને દોષ દેતા આગળ ચાલ્યા. કુંવરો ભૂખ અને તરસથી આકુળ વ્યાકુળ થઈ ગયા હતા. એવામાં એક વાવ આવી અને બધા તેમાં પાણી પીવા ઉતર્યા, પરંતુ પગથિયા એવા લીસા હતા કે બંને કુંવરો લપસીને વાવના અથાગ જળમાં ડૂબી ગયા. રાજા રાણી રડવા લાગ્યા. તેમણે પોતાની દશાનો દોષ કાઢ્યો. કલ્પાંત કરતા તેઓ આગળ ચાલી નીકળ્યા. રસ્તામાં રાજાની બહેનનું ગામ આવ્યું. રાજાને મનમાં થયું કે બહેનને મેં વાર તહેવારે ખૂબ જ કપડાં, દાગીના એવું ઘણું બધું આપ્યું છે, તો તે જરૂર દુઃખમાં આશ્રય આપશે. રાજાએ ગામના પાદરેથી એક ગોવાળ સાથે બહેનને ઘેર પોતાના આગમનના ખબર કહેવડાવ્યા. બહેને સંદેશો સાંભળ્યો. તેને બડબડાટ કરીને થોડીક સુખડી માટલીમાં ભરી, તેના પર કોડિયું ઢાંકી તેના ઉપર ચંદનનો હાર મૂક્યો અને પછી લુગડાના કટકા વડે માટલીનું મોઢું બાંધી તે માટલી ગોવાળને આપીને કહ્યું કે ગોવાળ, મારા ભાઈ ભોજાઈને આ બધું આપીને કહેજે કે તમારે જ્યાં જવું હોય ત્યાં જજો. રાજાએ બહેનની ભેટ સ્વીકારી, પણ તેના વચનો હાડો હાડ લાગી આવ્યા હતા. રાણીએ રાજાને કહ્યું કે નાથ, બહેનનું હેત જોઈ લીધું ને? આ તો સુખની સગી હતી. દુઃખમાં ભાઈ કોણ ને ભોજાઈ કોણ? જગતમાં બધી સ્વાર્થની સગાઈ છે. ગામના પાદરે આવેલ ઝાડ હેઠળ રાજા અને રાણી બંને બેસીને માટલી ઉઘાડીને જોયું તો માટલીમાં કોડિયામાં મૂકેલો ચંદનનો હાર વીંછી થઈ ગયો હતો. આ જોઈને રાણીએ કહ્યું કે જોયું ને બહેનનું હેત? રાજાએ માટલી હલાવી કોડિયાને વીંછી સાથે દૂર ફેંકી દીધી. માટલીમાં જોયું તો સુખડીને બદલે માટીના ઢેફા હતા. રાજા સમજી ગયો કે બહેન કદી આવું હલકટપણું ન બતાવે, પરંતુ ભાગ્ય રૂઠ્યું છે તેથી આવું થાય છે. આમ વિચારી રાજાએ હિંમતથી પેલું કોડિયું વીંછી સાથે ઉપાડીને માટલી ઉપર ઢાંકી દીધું અને માટલીનું મોઢું બાંધીને તેણે ઝાડની નીચે જમીનમાં દાટી દીધી. આગળ જતાં ચીભડાની વાડી આવી એટલે રાણીએ વાડીના રખેવાળ પાસે એક ચીભડું ખાવા માંગ્યું. રખેવાળે એક નહીં પણ બે ચીભડા આપ્યા અને કહ્યું કે બહેન, અત્યારે ચીભડા ખાવાથી આખી રાત ઓડકાર આવશે, માટે સવારે ખાજો અને જ્યાં જવું હોય ત્યાં જજો. આમ કહી રખેવાળે વાડીના દરવાજા બહાર બે ખાટલા ઢાળ્યા. એકમાં રાણી સૂતી અને બીજામાં રાજા સૂતો. પેલા બંને ચીભડા રાજાએ ખાટલામાં જ રાખ્યા હતા. હવે બન્યું એવું કે એ પ્રદેશના રાજાના બે કુંવરો શિકાર કરવા ગયેલા અને તે સાંજ સુધી પાછા ન ફરતા રાજાએ સિપાહીઓને કુંવરોની શોધ માટે દોડાવ્યા હતા. આ બાજુ રાજા રાણીના કમ ભાગ્યે ખાટલામાં રાખેલા બે ચીભડા એકાએક ગુમ થયેલા કુંવરોના મસ્તક બની ગયા હતા. રાજાને આ બાબતની ખબર ન પડી. સવાર પડતા પહેલા રાજાના સિપાહીઓ શોધતા શોધતા ચીભડાની વાડી આગળ આવી પહોંચ્યા.
અને ત્યાં રાજાના ખાટલામાં ગુમ થયેલા કુંવરોના લોહીથી તરબોળ થયેલા મસ્તકો જોઈ તેઓ સમજ્યા કે આ માણસે કુંવરોને મારી નાખ્યા છે. તેથી તેમણે રાજાને પકડી લીધો અને આ ધમાલમાં રાણી પણ જાગી ગઈ, એટલે તેને પણ બંધી બનાવીને રાજા પાસે લઈ ગયા અને ચીભડામાંથી બનેલા કુંવરોના મસ્તક બતાવીને કહ્યું કે મહારાજ, આ લોકોએ કુંવરને મારી નાખ્યા છે. રાજાએ આટલું સાંભળતા જ બંનેને કેદખાનામાં જુદી જુદી કોટડીઓમાં પૂરી દીધા. રાણીને ઘણીવાર મનમાં થયું કે મારા પતિએ દશામાના વ્રતની અવગણના કરી છે, તેથી કુટુંબના માથે દુઃખના ડુંગર તૂટી પડ્યા છે. માટે અષાઢ માસના દશામાનું વ્રત કરી દશામાને રીઝવું. શ્રાવણ મહિનો બેસવાના એક દિવસ પહેલા રાણીએ કેદખાનાના ઉપરીને કહ્યું કે ભાઈ, આવતીકાલે દિવાસાનો દિવસ છે અને હું દિવસાના દિવસે દશામાનું વ્રત કરું છું, માટે વ્રત કરવા દેશો તો તમારું ભલું થશે. ભલા માણસે ધર્મના કામમાં ના ના પાડી અને જોઈતી સામગ્રી લાવી આપવા વચન આપ્યું. દિવાસાના દિવસે સવારે નાહી ધોઈને રાણીએ 10 શેરનો દોરો લઈ તેને 10 ગાંઠો વાળીને કંકુ લગાડ્યું. પછી દશામાનું નામ લઈ કળશની સ્થાપના કરી અને તે દોરાને કળશે બાંધી દીધો. પછી કળશનું પૂજન કરી આખો દિવસ દશામાની ભક્તિ કરી ભૂખ્યા પેટે સૂઈ ગઈ. આવી રીતે 10 દિવસ નકોરડા ઉપવાસ કરી રાણીએ વ્રત પૂરું કર્યું અને એ રાતના રાણીએ 10 મુઠ્ઠી ઘઉં ભરી માટીની સાંઢણી બનાવી અને સવારે નદીમાં પધરાવી દીધી. અને એ રાત્રે દશામાએ ત્યાંના રાજાને સ્વપ્ન આવીને કહ્યું કે રાજા, તે કેદ કરેલા સ્ત્રી પુરુષ તારા કુંવરોના હત્યારા નથી, પણ દૂરના રાજ્યના રાજા રાણી છે, માટે તેમને છોડી દે. તમારા કુંવરો જે શિકારે ગયા હતા તે તેના મોસાળમાં છે. તેઓ કાલ સવારે હેમખેમ તારા મહેલે આવી પહોંચશે. તે જે લોહી નીતરતા મસ્તકો જોયા હતા તે માયાવી મસ્તકો હતા, માટે શોક ના કરીશ. સ્વપ્ન પૂરું થયું ને રાજા તો જાગી ગયો. તેને ઊંઘ ના આવી અને સવાર પડતા જ તે ગુમ થયેલા બંને કુંવરો મારતે ઘોડે મહેલે આવી પહોંચ્યા અને રાજા કુંવરોને ભેટી પડ્યો ને આખા મહેલમાં આનંદ છવાઈ ગયો. પછી તે રાજાએ પહેલા બંદીવાન રાજા રાણીને માન સહિત મહેલે બોલાવી તેમને આવકારી જમાડીને કહ્યું કે ક્ષમા કરજો, તમે નિર્દોષ છો. મારા કુંવરો જીવતા છે અને આખરે તે મહેલે આવી ગયા છે. મને લાગે છે કે કોઈ દેવીનો કોપ તમારા પર ઉતર્યો છે, તેથી તમારી દુર્દશા થઈ છે. પરંતુ હવે દશા પલટાય છે એવું લાગતા રાજા રાણી પાછા પોતાના રાજ્યનગર તરફ નીકળી પડ્યા. રસ્તામાં રાજાની બહેનનું ગામ આવ્યું. પાદર આવ્યું એટલે રાજાએ અગાઉ ઝાડ નીચે દાટી દીધેલી માટલી કાઢી અને મોઢે બાંધેલું લુગડું છોડ્યું. માટલીમાં સુખડી ભરેલી હતી, તે બંનેએ ખાધી અને પછી રાણી બોલી કે નાથ, હવે આપણી વેળા વળી છે, માટે ધીમે ધીમે સર્વે સારાવાના થશે. આગળ જતા પેલી વાવ આવી.
આવતી વખતે દશામાએ વાવમાંથી બંને કુંવરોને અદૃશ્ય રીતે ઉઠાવી લીધા હતા. તે રાજા રાણીને પાછા સોંપવા દશામાં ડોશીનું રૂપ ધારણ કરે છે અને બંને કુંવરોને આંગળીએ વળગાડીને રાજા રાણી પાસે આવી કહેવા લાગ્યા કે વટે માર્ગો, આ કોઈના રૂપાળા છોકરા ભૂલા પડ્યા છે તો તમે તેમને લઈ જાઓ. રાજા રાણી પોતાના કુંવરને ઓળખી ગયા અને ચતુર રાણી દશામાને ઓળખી ગઈ. દશામાએ કહ્યું કે તારા પતિએ મારા વ્રતની અવગણના કરી, તેથી તમારા માથે માઠી દશા બેઠી હતી. મારા વ્રતનું તમને પારખું થઈ ગયું છે, એટલે તમે મારા વ્રતનો મહિમા સર્વને સમજાવજો. વ્રત કરનાર જરૂર સુખી થશે. રાજા રાણી અને કુંવરો દશામાને નમન કર્યું અને દશામાં આશીર્વાદ આપી અંતર્ધ્યાન થઈ ગયા. રાજા રાણી આગળ ચાલતા થાય છે. રસ્તામાં રાણીની સહેલીનું ગામ આવ્યું તો સહેલીએ બધાને આવકાર આપ્યો અને થોડા દિવસ પોતાને ઘેર રોકાઈ જવા ભાવપૂર્વક કહ્યું. રાણી બોલી કે બહેન, હવે અમારી દશા સુધરી ગઈ છે. ખરાબ દશા હતી ત્યારે મને ભિખારણ કહી હતી, માટે બહેન તારે ત્યાં અમે કંગાળ શોભીએ નહીં. ત્યાંથી નીકળી બધા રાજબાગ આવ્યા તો બાગમાં બધા ઝાડો સુકાઈ ગયેલા હતા. ઠેર ઠેર સુકાઈને ખરી પડેલા પાંદડાના ઢગલા પડ્યા હતા. પણ બધા જ્યારે બાગમાં દાખલ થયા તે સાથે જ બાગ લીલોછમ બની ગયો. અને આ જોઈ રાણીએ રાજાને કહ્યું કે જોયું ને, આપણી દશા ફરી એટલે આપણે જ્યાં જઈએ ત્યાં વધાવી લેવામાં આવે છે. માળીએ આખા ગામમાં સમાચાર ફેલાવ્યા એટલે પ્રજામાં હર્ષ વ્યાપી ગયો અને બધા ભેગા મળીને આગળ આવ્યા. દુશ્મન રાજા જેણે આ રાજાનું રાજ્ય પચાવી પાડ્યું હતું તે રાજ્યનો કબજો લીધા પછી પણ બહુ હેરાન થઈ ગયો હતો. તેથી તે અસલ રાજાને રાજ્ય પાછું સોંપવા માંગતો હતો અને તે પણ ખબર મળતા જ પોતાના રસાલા સાથે રાજબાગમાં આવ્યો અને પોતાની ભૂલ કબૂલ કરી. રાજાનું તેમનું રાજ્ય સંભાળી લેવા કહ્યું. રાજાની વિનંતીને સ્વીકારી લીધી અને પછી રાજા રાણી અને કુંવરો વાજતે ગાજતે મહેલે ગયા અને અસલ રાજાએ બધો વહીવટ સંભાળી લીધો. દશામાના પ્રતાપથી રાજા રાણી પાછા સુખમાં રહેવા લાગ્યા. રાણી દર વર્ષે દિવાસાના દિવસે દશામાનું વ્રત શરૂ કરતી, 10 દિવસ સુધી નકોરડા ઉપવાસ કરતી, માટીની સાંઢણી બનાવીને નદીમાં પધરાવી વ્રતની પૂર્ણાહુતિ કરતી. આવી રીતે 5 વર્ષ રાણીએ દશામાનું વ્રત કર્યું. 5 વર્ષે વ્રતની પૂર્ણાહુતિ થતાં રાણીએ વ્રતનું ઉજવણું કર્યું. તેમાં ઘણા બ્રાહ્મણોને જમાડ્યા અને પછી એક રૂપાની સાંઢણી બનાવી રાખી હતી તે ગામના મોટા પંડિતને દાનમાં આપી અને તેમના આશીર્વાદ મેળવ્યા. હે દશામાં, જેવી રીતે તમે રાજા રાણીની દશાવાળી તેવું જ તમારું આ વ્રત કરનાર, વ્રતકથા વાંચનાર તથા સાંભળનાર અને આ વિડીયો જોનાર તથા સાંભળનાર સર્વનું કલ્યાણ કરજો. અને હા, આ વિડીયોને લાઈક કરો અને શેર કરો, જેથી વધુમાં વધુ દશામાના ભક્તો સુધી પહોંચી શકે. અને આવા જ વધુ વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરો. બોલો દશા માત કી જય.